હું થયું?
મેં સપનું જોયું કે મારો બીજી વખત લગ્ન થઈ ગયો.
હા, તે તમારે તો ખુશ થવું જુઓ, બીજા લગન થોય તે.
પણ બીજી વખતે તારા અંગાત જ થયો.
જોજો લે, આમાં હું લખ્યું હો? પતિ પત્ની ઘરમાં પ્રેમથી રોય ને તો અઢળક લક્ષ્મી આવો.
હા, તો તો પાડોશણને પ્રેમ કરીએ તો ડબલ લક્ષ્મી ના આવે?
તો તો ઘરમાં એમ્બ્યુલન્સ આવો.
ચમ?
તમને દવાખાને લઈ જવા માટે.
અલે, મનુભાઈ યુવાન બૈરા માટે 4000ની સાડી લાયા હતા, હું તારા માટે 100,000ની સાડી લાયો. તારું નાક ના કપાવું જુઓ.
પણ હું કરવાનું? મનુભાઈ અને બૈરા માટે 2 તોલાનો હોનાનો દોરો લાયા. તમે નહીં લાવો તો મારું નાક કપાઈ જશે.
લેતો આવું, તારું નાક ના કપાવું જુઓ. આલે, મનુભાઈ યુવાના બૈરા માટે 2 તોલાનો દોરો લાયા હતા ને, હું તારા માટે બે બે તોલાના બે લાયો. તારું નાક ના કપાવું જુઓ.
તે તમે ચો ઉપડ્યા થેલો લઈને?
મનુભાઈ કોકના બૈરા લઈને નાહી ગયા, હવે મારે કોકનું બૈરું હોગવું પડશે ને. તારું નાક ના કપાવું જુઓ.
એ હોભળો, હોભળો.
ચૂપ! તને કેટલી વાર કીધું કે ખાવા બેઠા હોય એટલે વાત નહીં કરવાની? સીધી વળગી જ પડે. પેલા ખાઈ લેવા દે, પછી હોભળું બધું.
હા, ખાઈ લ્યો. હવે કહું?
મતલબ પોણી એ ના પીવું.
હા, પી લ્યો.
હવે બોલ.
એ તો એમ કહેતી હતી, એ શાક ખાતા ના, એમાં ઉંદેડો પડ્યો, હું બીજું શાક લઈને આવું. કોઈની વાત જ હોભળવી નહીં.
રોજ રોજ ખીચડી ખાઈ કંટાળેલા પતિએ લગ્ન કરી બીજી પત્ની ઘેર લાયો.
तेरा तो गेम बजाना पड़ेगा।
પતિ બીજી પત્ની ઘેર લાયો, પહેલી પત્નીએ કુકર મારી ભમાયો.
લેડું ખાવું?
ઈદડો લાવો.
આ તો પીણું ઊભી રહે, હું લઈને આવું.
હા.
આ લે.
અય, મરચો તો લાયા ના.
નહીં ચાલે?
ના.
આ તો લઈને આવું.
મરચો લાવવામાં લેટ પડ્યા.
હોય આપણા બાજુવાળા પેલા મનુભાઈ રહ્યા ને, એમને ઈવન છોડીને લગનમાં જમાઈને ફોર્ચ્યુનર ગાડી ગિફ્ટમાં આપી.
વાહ, અને એક તારા બાપુ ત્યાં મેટાડોર પકડાયું. હવે જો એવાનો જ ફોન આવ્યો.
હેલો જમઈરાજ.
બોલો સસુરજી.
કોક તમે નવું એક્ટિવા લાયા?
ઓવા.
તો તમારું જૂનું બાઈક વેચતા ના, હું લઈ જોઈ, મારે ચાલશે.